સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદ પડવાને કારણે હિંમતનગર તાલુકાના રૂપાલથી રાયગઢ ગામને જોડતો નવીન બનતો ડાયવર્ઝન વરસાદી પાણીને કારણે ધોવાણ થઈ ગયો છે. અવરજવર બંધ થઈ ગઈ હતી. રૂપાલથી રાયગઢ ગામ વચ્ચે નાળિયું હોવાને કારણે હાલ પુલ બની રહ્યો છે. જોકે નાળિયામાં વરસાદી પાણી આવી જતા ડાયવર્ઝન ધોવાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો. આજુબાજુના ગામ લોકો પાંચથી સાત કિલોમીટર ફરીને જવા માટે મજબૂર બન્યા છે. તંત્ર દ્વારા આ માર્ગ ઉપર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી નથી. Story report by Jitendra Solanki.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.